શ્રી ગણેશાય નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભાગવત કથા અંતર્ગત દસમ સ્કંદ સાર કથા. અત્યાર સુધી આપણે આ શૃંખલામાં જોઈ ગયા ગોવર્ધન લીલા. ગોવર્ધન લીલાથી ઇન્દ્રનું અભિમાન ઓગળી ગયું અને ઇન્દ્રને ખ્યાલ આવી ગયો કે આ શ્રી કૃષ્ણ પ્રભુ બ્રહ્મનો અવતાર છે. ઇન્દ્ર પ્રાર્થના કરે છે, પ્રભુ મારી ભૂલ થઈ, ક્ષમા કરો. ઇન્દ્રે શ્રી કૃષ્ણના દૂધનો અભિષેક કર્યો. જ્યાં દૂધ ભેગું થયું ત્યાં કુંડ બન્યો. તે કુંડનું નામ પડ્યું સુરભી કુંડ. આ બધી લીલા થવાથી ગોપ ગોપીઓને ખાતરી થઈ ગઈ કે આ કનૈયો બાળક નથી, ઈશ્વર છે. એક વૃદ્ધ વ્રજવાસી કહે, અરે મને તો ક્યારની એ મનમાં શંકા છે કે આ છોકરો નંદ યશોદાનો ના હોય. નંદ યશોદા ગોરા અને આ તો કાળો છે. બોલાવો નંદબાબાને, એમને જ પૂછી લઈએ. નંદબાબા આવ્યા છે. બોલો, આ છોકરો કોનો છે? નંદબાબા કહે છે, તમે શંકા ન કરો, કનૈયો મારો પુત્ર છે. યશોદાએ આ સાંભળ્યું. યશોદા કનૈયાને પૂછે છે, કનૈયા તું કોનો? કનૈયો જવાબ આપે છે, માં હું તારો છું. યશોદા કહે છે, લોકોને શંકા થાય છે કે યશોદા નંદ ગોરા અને તું કાળો કેમ? ત્યારે કનૈયો માતા યશોદાને કહે છે, માં મારા જન્મ વખતે તો હું ગોરો જ હતો, પણ તે ભૂલ કરી તેથી હું કાળો થયો છું. આ વળી નવી વાત. યશોદામાં આતુર બની સાંભળે છે કે કનૈયો કહે છે, મારો જન્મ થયો ત્યારે બધા ઊંઘતા હતા, તું પણ માં ઊંઘતી હતી. હું આખી રાત અંધારામાં આરોટ્યો, તેથી અંધારું મને વળગી ગયું, તેથી માં હું કાળો થયો. યશોદા બિચારા ભોળા છે, માને છે કે મેં ભૂલ કરી એટલે કનૈયો કાળો છે. એકનાથ મહારાજે કારણ જુદું બતાવ્યું છે. તેઓ કહે છે કે મનુષ્યનું કાળજું કાળું છે. જે વારંવાર શ્રી કૃષ્ણ કીર્તન કરે, સતત ધ્યાન ધારણા સ્મરણ કરે, ઈશ્વરનું ચિંતન કરે, તેના કાળજાની કાળાશ શ્રી કૃષ્ણ પોતાનામાં ખેંચી લે છે અને તેથી એનું કાળજું ઉજ્જવળ બનાવે છે. માટે એટલે કે કનૈયો કાળો થયો છે, એટલે કે ભક્તોની કાળજાની કાળાશ ખેંચી લે છે, માટે એનું નામ કૃષ્ણ અને એનો વાન પણ કૃષ્ણ. આમ ભક્તોના હૃદય ઉજળા કરવા કૃષ્ણ કાળા થયા છે.
ગોપીઓમાં ચર્ચા થાય છે કે કૃષ્ણ કાળા કેમ? ત્યારે ગોપીઓ કહે છે કે કૃષ્ણ અમારી આંખમાં રહ્યો છે. અમે આંખમાં કાજળ આંજીએ છીએ એટલે અમારી આંખની કાજળ લાગી જવાથી કૃષ્ણ કાળો થયો છે. મહાભારતના ઉદ્યોગ પર્વમાં કથા છે. દુર્યોધન કૃષ્ણને કહે છે, વૃષ્ટિ કરવા તો આવ્યા પણ હજુ તમારો બાપ કોણ છે તે નક્કી નથી. જો યંદ નંદ અને યશોદા તમારા માતા પિતા હોય તો મંદ યશોદા નંદ અને યશોદા ગોરા અને તમે કાળા કેમ? શ્રી કૃષ્ણે ત્યારે કહ્યું છે કે હું કૌરવોના કાળ તરીકે જન્મ્યો છું, તેથી કાળો થઈને આવ્યો છું. આ એક બીજું નવું કારણ જાણવા મળ્યું. એક દિવસ લીલા કુંજમાં રાધા કૃષ્ણ રમતા હતા. રાધા કહે કે તમે સુંદર છો પણ સહેજ કાળા લાગો છો, તમે કાળા કેમ? ત્યારે શ્રી કૃષ્ણ રાધાજીને કહે છે, હું તો ગોરો હતો પણ તારી શોભા વધારવા માટે હું કાળો થયો છું. આપણે બંને ગોરા હોત તો તારી કિંમત કોણ કરત? આમ શ્રી કૃષ્ણ પ્રભુજી રાધાને સમજાવે છે. પહેલાં ગોવર્ધન લીલા આવે અને પછી રાસ લીલા. જ્ઞાન અને ભક્તિ વધારનારી લીલા એ ગોવર્ધન લીલા છે. જ્યારે આપણને ઈશ્વરના વ્યાપક સ્વરૂપનો અનુભવ થાય છે ત્યારે જ જ્ઞાન અને ભક્તિ વધે છે. ઈશ્વરમાં જગત રહ્યું છે અને જગતના સર્વ પદાર્થોમાં ઈશ્વર રહેલો છે એવું દર્શન થવું જોઈએ. ત્યાર પછી જ રાસલીલામાં સંમતિ મળે છે. જળ પહાડમાં પણ ચેતનની ભાવના કરવાની છે. જળ ચેતન દરેકમાં ઈશ્વર રહેલા છે તેમ માનો, એ બતાવવાનું આ ગોવર્ધન લીલાનું મુખ્ય પ્રયોજન. ઇન્દ્રિયો જ્યારે જ્ઞાન તરફ વળે છે, ભક્તિ તરફ વળે છે, ત્યારે વાસનાઓ વિષયરૂપી વરસાદ વરસાવે છે. દૂધનો ઉભરો તેમાં થોડું પાણી નાખો તો શાંત થાય, તેમ વાસનાનો વેગ સહન કરવા શ્રીકૃષ્ણનો આશ્રય કરો. ભગવતનો આશ્રય કરવાથી વાસનાનો વેગ સહન કરવાની શક્તિ આવે છે. ભગવાને ટચલી આંગળી ઉપર ગોવર્ધન ધારણ કરેલો. ટચલી આંગળી એ સત્વ ગુણનું પ્રતીક છે. ઇન્દ્રિયો વાસનાનો વરસાદ પાડે ત્યારે સત્વગુણનો આશ્રય કરો, સદગ્રંથોનું સેવન કરો, સત્સંગ કરો.
આ જીવ લાકડીનો ટેકો ભલે રાખે, સંસાર ગોવર્ધન એ ઠાકોરજીના આધારે ઠાકોરજીની કૃપા નહીં હોય તો લાખની રાખ થતાં વાર લાગશે નહીં. દુઃખમાં, વિપત્તિમાં ટેકો તો એકમાત્ર ભગવાનનો જ લેવો, આશરો તો ભગવાનનો જ લેવો. દુઃખ આવે ત્યારે ભગવાનના ચરણનું શરણ લેવું. ગોવાળિયાઓએ ગોવર્ધનનાથનો આશરો લીધો તેમ. ભગવાન શરણાગતને બહુ સંભાળે છે. શરણે જવાથી ભગવાન જરૂર આપણને મદદ કરે. દુઃખનો ભાર પોતાના માથે ઉપાડી લીધો, પણ અન્ય દેવતાઓનું શરણ મૂકી દ્રઢ રીતે શ્રીકૃષ્ણના શરણમાં ગયા ત્યારે ભગવાને તે સઘળા વ્રજ ભક્તોના સુખ દુઃખનો ભાર પોતાના માથે ઉપાડી લીધો. આ ભાવ ગિરિરાજના ચરણની લીલામાં છે. ગીતામાં પણ ભગવાને કહ્યું છે, હે અર્જુન, અનન્ય પ્રેમથી જે મારું ભજન કરે છે, સર્વ સમર્પણ કરી જે મારી ભક્તિ કરે છે, તેને સંસારના ભૌતિક દુઃખોમાંથી છોડાવવાની બધી જ જવાબદારી હું મારા માથે લઈ લઉં છું. તેઓનું યોગક્ષેમ હું વહન કરું છું. આ શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતામાં અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક ક્રમાંક બાવીસ છે. અનન્યાશ્ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. ગોવર્ધન લીલા એ શરણાગતિની લીલા છે. સર્વ પ્રયત્નો કર્યા પછી છેવટે તો ઈશ્વરની કૃપા માંગવી પડે છે. ગોવર્ધન લીલામાં અદ્ભુત તત્વ રહેલું છે. ગોવર્ધન લીલામાં પૂજક અને પૂજ્ય એક બની જાય છે. સેવક અને સેવ્ય એક બને છે. શિવ બનીને શિવનું પૂજન કરો એમ કહ્યું છે તે યથાર્થ છે. જીવ અને ઈશ્વર એક બને તો પછી રાસલીલામાં પ્રવેશ મળે છે. કનૈયો ગોવર્ધનનાથને વંદન કરે છે એટલે પોતપોતાની જાતને જ વંદન કરે છે. ગોવર્ધન લીલાથી ગોપીઓને ખાતરી થઈ ગઈ કે કનૈયો એ ઈશ્વર છે. તેથી તેમનામાં તેમની સાથે એકાકાર થવાની ભાવના જાગૃત થઈ અને તે થઈ રાસલીલા.
ભક્તિ રસમાં ઇન્દ્રિયોને તરબોળ કરો એટલે રાસલીલામાં પ્રવેશ મળશે. ભગવાન અભિમાનને ખાય છે. દેવોના દેવ શ્રીકૃષ્ણ છે એમ બતાવવા બ્રહ્મા, ઇન્દ્ર, વરુણ વગેરે દેવોનો પરાભવ કર્યો છે. બ્રહ્માજીને અભિમાન હતું જગતને હું જ ઉત્પન્ન કરું છું. ભગવાને અનેક સ્વરૂપો ધારણ કરી પોતે જ પોતાના સ્વરૂપ સાથે રમવા લાગ્યા. આથી બ્રહ્માજીને થયું કે હું તો સર્જન કરું છું, પરંતુ ભગવાન તો સર્જન પણ કરી શકે છે અને પળમાં વિસર્જન પણ કરી શકે છે. આ રીતે બ્રહ્માજીનું અભિમાન દૂર કર્યું. ઇન્દ્રને અભિમાન હતું કે હું સ્વર્ગનો રાજા છું, હું મોટો છું. ઇન્દ્રનું એ અભિમાન ગોવર્ધન લીલામાં દૂર કર્યું. ઇન્દ્રને ખાતરી થઈ ગઈ કે સ્વર્ગની ગાદી ઉપર મને બેસાડનાર શ્રી કૃષ્ણ જ છે. શ્રી કૃષ્ણ અવતાર નથી પણ પૂર્ણ પુરુષોત્તમ છે. આ વ્રજવાસીઓ ગાયોની સેવા કરતા, એકાદશી કરતા, કૃષ્ણ કીર્તન કરતા એટલે શ્રી કૃષ્ણ મથુરાથી ગોકુળ મથુરામાં આવ્યા. વ્રજવાસીઓ ભોળા હતા, તેમ છતાં તેમને ભગવાન મળ્યા છે. ભોળાને ભગવાન મળે છે. એકવાર નંદજી મધ્યરાત્રિએ યમુનામાં સ્નાન કરવા ગયા. રાત્રિના અગિયારથી સાડા ત્રણ સુધીના કાળને નદીમાં નાહવાનો નિષેધ કાળ મનાયો છે. તેમાં સ્નાન કે ભોજન થાય નહીં, કારણ કે મધરાતે તીર્થમાં રાક્ષસોનો પ્રવેશ થાય છે. તેથી મધરાતે સ્નાન કરવાની મનાઈ કરી છે. નંદજીને ખબર નહીં કે આ મધ્યરાત્રિ છે. તેઓને થયું કે આ પ્રાંતકાળ થઈ ગયો છે. તેમણે જળમાં ડૂબકી મારી. આસુરી સમયે સ્નાન કરવાથી જળમાં દેવ વરુણનું અપમાન થયું. તેથી વરુણ દેવના સેવકો જે ત્યાં હતા તેમણે નંદજીને પકડ્યા અને વરુણ લોકમાં લઈ ગયા. શ્રી કૃષ્ણ વરુણ લોકમાં જઈને નંદજીને છોડાવી લાવ્યા. વરુણદેવ જીભના માલિક છે. તેમના દૂતો એટલે ષડરસ. રસ ઉપર જીભ ઉપર જ્યાં સુધી કાબી કાબુ ન મેળવો ત્યાં સુધી રાસમાં પ્રવેશ મેળવી શકાતો નથી. એ ષડરસ એ વિજય મળે તો રાસ રસ મળે છે. વરુણદેવ એટલે જીભના દેવ, તેમના દૂતો એટલે ષડરસો. રસ ઉપર જીભ પર જ્યાં સુધી કાબુ ન મેળવો ત્યાં સુધી રાસમાં પ્રવેશ મેળવી શકાતો નથી. એ જીભ પર વિજય મળે તો રાસ રસ મળે છે. નંદ એ જીવાત્મા છે. નંદ એટલે જીવ. જ્યારે ભક્તિરૂપી યમુનામાં સ્નાન કરવા જાય છે ત્યારે વરુણના સેવકો આ એટલે કે ષડરસો તેને પજવે છે.
આ જીવને લૌકિક રસને આધીન હોય ત્યાં સુધી તેને અલૌકિક રસ મળતો નથી, એટલે કે ભક્તિ રસ, પ્રેમ રસ મળતો નથી. આનંદ કોઈ વસ્તુમાં નથી, આનંદ મનની એકાગ્રતામાં છે, આનંદ ઈશ્વર સાથે તન્મય થવામાં છે. ભક્તિ કરવી એ સહેલી નથી. ભગવાનની ભક્તિ જેને કરવી છે તેણે મનને મારવું પડે છે, તેણે જીભના રસ ઉપર કાબુ મેળવવો પડે છે. જે લુલીનો ગુલામ છે તે ભગવાનની ભક્તિ કરી શકતો નથી. મહાપ્રભુજીએ કહ્યું છે કે ઠાકોરજીની સેવામાં અનુરાગ રાખવો પણ શરીર ભોગોમાં વૈરાગ્ય રાખવો. લુલી જે માંગે તે આપવાથી શાંતિ મળતી નથી. મનુષ્યની જિંદગીનો મોટો સમય આ લુલીને લાડ કરાવવામાં જ જાય છે, તેથી જ તો મનુષ્યને શાંતિ મળતી નથી. લુલી પર વિજય એટલે ષડ રસ પર વિજય, ષડ રસ પર વિજય એટલે વરુણ પર વિજય. આજે આપણે અહીં અલ્પવિરામ મૂકીએ અને શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.